આજના દિવસે એટલે કે પહેલી તારીખે કોઈ ઉપર વિશ્વાસ કરો કે કેમ એ ખબર નથી પડતી. આજે સવારના પોરમાં મને એક મારા મિત્રનો કોલ આવ્યો. એ શાસ્ત્રીજી છે ને કથાકાર છે પોતે ભાઈ. એમણે મને કોલ આવ્યો, એ કે આપણે કથામાં જવાનું છે, તૈયાર થઈ જાજો. ત્યારે હું એ વાત કરતો હતો, જે અધૂરી રહી ગઈ, શનિ મહારાજનો કોલ આવી ગયો હતો. એ વાત એ કરતો હતો કે અત્યારે કોઈ પણ વિશ્વાસ કરો તરત વિશ્વાસ ના આવી શકે, આજે પહેલી તારીખ છે એટલે આપણને એપ્રિલ ફૂલ બનાવે છે કે સાચે જવાનું છે. એમ હતું, શનિ મહારાજ રેડી હતા ને મને એમ હતું કે એપ્રિલ ફૂલ બનાવે છે. જે પ્રમાણે મેં કાલે વીડિયો અપલોડ કર્યો હતો એ હિસાબે મને એમ હતું કે એપ્રિલ ફૂલ બનાવે છે, પણ એવું નહોતું. શનિ મહારાજ રેડી જ હતા, એટલે પછી ફટાફટ હું એમની સાથે જોડાઈ ગયો. હવે ત્યાં કથાનો લાભ લેશું ત્યાં કને. હું હમણાં જે પ્રમાણે વાત કરતો હતો, મારા શાસ્ત્રીજી શનિ મહારાજ, જેની હમણાં કથા વૃંદાવનમાં છે, પાંચમા મહિનામાં જ બેસવાની છે, તે એમનો મને કોલ આવ્યો હતો કે જવાનું છે કથામાં, અમારા એક મિત્રની જ કથા છે આજે સામાખેરીમાં. પહેલાં મને એમ કે એપ્રિલ ફૂલ બનાવતા હશે, આજે પહેલી એપ્રિલ છે તો મેં બનાવતા હશે. પછી જ્યારે ત્યાં જોવા ગયો ત્યારે ખબર પડી કે હું ત્યાં જોવા ગયો ત્યારે ખબર પડી કે શાસ્ત્રીજી તો રેડી જ હતા. એટલે પછી હું ફટાફટ ઘરે જઈ બાઇક મૂકી અને પછી શાસ્ત્રીજી સાથે આવી ગયો. હવે અત્યારે અમે જઈ રહ્યા છીએ કથામાં. રાધેશ્યામ મહારાજની કથા છે અત્યારે સામાખેરીમાં ને વૃંદાવનમાં શનિ મહારાજની કથા છે, એ ત્યાં લાભ લેજો જ. ને એની
બતાવ્યું છે. તો સત્રાજીતને મણી લાવ્યો અને ત્યાં સ્થાપિત કરી. પછી ભગવાન સાથે વાર્તાલાપ કરે છે, વાતો કરે છે અને કૃષ્ણએ કીધું કનૈયાએ, સત્રાજીત, આ મણી તું આપી દે, કારણ કે આપણા રાજ્યમાં રહેશે તો આ મણીમાં એક ખાસિયત હતી કે મણી જ્યાં હોય ત્યાં રોજ 8 ભાર સોનું, દરરોજ 8 ભાર સોનું, એટલે એક ભારમાં 20 તોલા થાય. અહીંયા હોની હોય તો ખબર પડે, આપણે તો સોની છે નહીં, પણ ગણિતના પ્રમાણે દરરોજ 160 તોલા સોનું આવે. આવી મણી છે ક્યાં રામ જાણે, ગોતવાનું ચાલુ કરવું પડશે. 160 તોલા દરરોજ સવાર થાય એટલે સોનું આપી દે. એટલે ભગવાન કૃષ્ણએ કીધું કે તું મણી આપી દે, આ સૂર્યદેવની કૃપા છે ને આપણા રાજ્યમાં રહેશે તો રાજ્ય છે. અંતર્ધ્યાન થઈ ગયા. થોડીક વારમાં ભગવતી અષ્ટભુજા રૂપ લીધું. હે દુષ્ટ, તારો કાળ તો ક્યારનો જન્મી ચૂક્યો છે, તારો ક્યારનો જન્મી ચૂક્યો. આ સાંભળીને જરીક વાર ચટણી ખાઈ ગયો. સૈનિકોએ ઝાલ્યો કે મહારાજ, આવી રીતે અમારા ઘરે તમે ભગવતીનું ભજન કરો. અને ત્યારે નારદજી કે નારદજી, હવે હું ક્યાં શાસ્ત્રી ગોતવા જાઉં, અને આપ તો સારા વક્તા છો. નારદજી વક્તા છો, આપ ઉત્તમ વક્તા છો, આપ કથા કરો. અને પછી તો દ્વારિકાના આંગણે એ તોરણ બંધાણ. પ્રભુ ઈ કે પ્રભુ કહેવે તું મને મણી દે. કાકા આ છોરા દડા લઈને નીકળ્યા હતા ને, આ દડો લીધો ને તું આવ્યો ને સીધો આક્રમણ જ કરવા માંડી ગયો. હા કાકા, વાત તો સાંભળો, તમે સીધા યુદ્ધે ચડી જાઓ છો અને મણી દે તો કેમ પ્રભુ? એ મારા ઉપર આરોપ છે, નાત બધી બારે ઊભી છે વાટ જોઈને, તું મને મણી આપ. એ કે પ્રભુ એમ મણી ન મળે, એમ મણી મળે નહીં. કા તો કે મારી એક મણી લેતા જાઓ, મારી દીકરી જગદંબ ભવાની મા
અંબા ભવાની.
અમે અત્યારે શાસ્ત્રીજી રાધેશ્યામ મહારાજને ઉતારે આવ્યા છીએ એમની મુલાકાત લેવા બદલ. હવે એમના મુખ્ય થોડીક વાણી સાંભળીએ.
ખૂબ ખૂબ આભાર શનિ મહારાજ અને અમારા જીગરભાઈ અને કથામાં પધાર્યા. સાથે સાથે એ પણ કથાકાર છે, એમની ભાગવત વૃંદાવનની અંદર છે મે મહિનામાં, એટલે એ પણ ખૂબ અત્યારથી આપશ્રીને અભિનંદન. જય જય. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતાઃ નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અત્યારે ભગવતીનું ભાગવત ચાલી રહ્યું છે અને માની કથા સાંભળવાથી શું મળે છે? તો મા સ્વયં દેવી ભાગવતમાં કહે છે કે મોક્ષ પણ આપું છું અને ભોગ પણ આપું છું, એટલે ઐશ્વર્ય પણ આપે અને છેલ્લે માં એના તેજમાં આપણાને સમાવી લે છે. એટલે આવા ચૈત્ર માસની અંદર જે આપણા સનાતન ધર્મનું અત્યારે એક નવું વર્ષ કહેવાય અને પાછા એમાં પણ નવરાત્રામાં ચૈત્ર મહિનાના નવરાત્રિમાં ઉપાસના, સંધ્યા, પૂજાપાઠ અવશ્ય બ્રાહ્મણોએ કરવી જોઈએ, દરેક વર્ણએ કરવી જોઈએ, પરંતુ વિશેષમાં જે બ્રાહ્મણો કરે છે એને ઘણું ઘણું પ્રાપ્ત થાય છે, વિદ્યા પ્રાપ્ત થાય છે અને વાણીની પ્રભાવતા અને પ્રભુતા એના ઉપર બહુ રહે છે અને મા સરસ્વતીની કૃપા રહે છે. જય જગદંબ, જય જોગણી.
જય જોગણી.
અમે શાસ્ત્રીજીની મુલાકાત લઈ અને હવે નીકળી ચૂક્યા છીએ હવે અમારા ઘર બાજુ. અને તમે જે શાસ્ત્રીજીનું મુખે સાંભળ્યું એમના વચનો, અને કોમેન્ટમાં જણાવજો તમને કેવી મજા આવી. અને આજે એમની કથાનો પહેલો દિવસ હતો એ બહુ સાંભળીને આનંદ આવ્યો, મજા આવી. અમને તો મજા આવી છે, પણ તમને કેવી મજા આવી એ અમને કોમેન્ટમાં જણાવજો. ચલો મળીએ, આજે બ્લોગ અહીંયા કને પૂર્ણ કરી છે. મળીએ કાલે બ્લોગ, નવા બ્લોગ સાથે કાલે મળીએ. હવે જય શ્રી રામ બધાને.